ને કેદુની આપણે જે મંગાવી હતી, બીક લાગે પણ આપણે પાસે છે ને સેફટી માટે પાસે સ્પ્રાઇટ બ્રાઇટ ને બધું લઈને રાખી જ દીધી. જો મારા ગળા ઉપર તમને ખબર પડે તો ભાઈ હવે નથી રહેવાતું, હવે સ્પ્રાઇટ પીવી જ જોઈએ આપણે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? તમે બધા મજામાં જશો ને મજામાં જ રહેજો ને. કાલે તો કાંઈ વિડીયો શૂટિંગ બૂટિંગ કર્યો નતો, કાલે એક દિનનો ગેપ પડ્યો, પછી જ આપણે ડાયરેક્ટ વિડીયો શૂટિંગ બૂટિંગ કરી. તો તમને થોડું ઘણું પરમ દી મેં દેખાડ્યું કે વિડીયો એડિટિંગ બધી વસ્તુ કઈ રીતે કેમાં કરવું કેમાં નહીં, તમને લોકોને ખબર છે. હજી કોઈને ખબર ન હોય તો કહી દો ભાઈ, વિડીયો એડિટિંગ માટે એપ્લિકેશન છે ભાઈ ઇનશોટમાં, લોકો જોઈ લેજો. ને થંબનેલ બનાવવા માટે ભાઈ પિક્સાર્ટનો ઉપયોગ કરીએ છીએ. બે થંબનેલ ફોટો તમને દેખાય છે કયું છે, તો પ્લે સ્ટોર એપ સ્ટોર તમને બેમાંથી ગમે ત્યાં બધે મળી જાય એ વસ્તુ. તો એ વસ્તુ છે. પણ હવે આપણે આજે વિડીયો આવ્યો છે, આજે તારીખ કેટલી છે? આજે તારીખ છે, જો 2 મિનિટ, મારે બબે તારીખનો મોબાઈલ ચાલુ, 9 તારીખ છે. ના વિડીયો કદાચ 14-15 તારીખ પર આવતો હોય છે આ વિડીયો, 15મી ઓગસ્ટ બાજુ કદાચ આવતો હોય છે આ વિડીયો, તો કંઈ ખબર નથી. કાંઈ વાંધો નહીં, તમે મહેનત કરી નાખજો. ને આજે આપણે ખાવાની છે મિત્ર Jolo chips. તો તમારા લોકોની મેં ઇન્સ્ટામાં પોસ્ટ મેં લખી હતી કે કરી નાખો કમેન્ટ જે તમને જી મજા આવી. તેમાંથી કેટલાની Jolo chips આવી પાણીની બધી તમને કહી દઈશ, પછી Jolo chips ખાઈને જ્યારે તો આજે ફાઇનલી આપણે Jolo chips ખાવાની છે. તો બન્યા રહેજો આખા વ્લોગની અંદર. તો Jolo chips ખાઈને કેવો હાલ થવાનું કાંઈ ખબર નથી ભાઈ, આપણે કેટલા સમય પછી ખાવું, કેટલા મહિના થઈ ગયા કે દુનિયા આપણે Jolo chips ખાધી નથી, તો ખાવું.
તો મિત્રો પાછા આવી ગયા છે આપણે મેળી ઉપર, ને મેળી ઉપર શેના માટે આવવાના છે? જે આપણે ચેલેન્જ વિડીયો આપણે થોડાક સમય બંધ હતું, કદાચ તમે લોકોની કે ચેલેન્જ વિડીયોની કઈ કમેન્ટ આવી નથી, એના માટે અમે ઇન્સ્ટાની અંદર પોસ્ટ મૂકી હતી કે જે ચેલેન્જ વિડીયો કરવા હોય એ આંખ ખુલતી નથી મારી બાના રીતે, તો એ ચેલેન્જ વિડીયો કરી નાખજો. ને આપણે ખાવાની ભાઈ Jolo chips, તો આ રે Jolo chips ને આનો ચેલેન્જ વિડીયો કરવાનો હોય તો તમારા લોકોની કમેન્ટ આવી હતી કે Jolo chips કરો, Jolo chips ખાઓ, Jolo chips ખાઓ, તો કેટલાની કમેન્ટ આવી હતી, તો એ જે કરવાના છે. તો બધું પેલું ચશ્મા લ્યો તો કદાચ મારા આ જે આંખ છે ને હરખી દેખાય તેના માટે ચશ્મા લેતા આવી. હવે ચાલુ કરશું આપણે ચેલેન્જ વિડીયોની સ્ટાર્ટિંગ. તો મારી પાસે ટ્રાયપોડનું ભાઈ ઉપરનું તૂટી ગયું છે એટલે મારે આની અને અંદર રાખવું પડે, એટલે માઇક ને બધું એટલે મારે એની અંદર રાખવું પડે. આ રે આપણી પાસે જોલો. હવે ચાલુ ખાશું Jolo chips. આપણી પાસે જે Jolo chips આપણે મંગાવી હતી એ જ ખાવાની છે. ને તમે તો ખાઈશ ને તો તમે તો ચશ્મા કાઢી નાખી હોય એટલે તમને લોકોને આ હુંણા જોવા મળે. તો આ રે આપણી પાસે Jolo chips ને કેદુની આપણે જે મંગાવી હતી એવડી જ પડી છે, દેખાય તમને Jolo chips. ને અનબોક્સિંગ તો કરવા જેવું કઈ છે નહીં, કે આપણે પહેલા જ કરી નાખી ના કેટલી ડેન્જર છે એ આની અંદર લખેલું છે, એ બધું હેઠળ સાઈડમાં રાખી પવન છે. અરે મિત્રો આટલી હે પડી છે, જો દેખાય તમને? નહીં, ચશ્મામાં દેખાય નહીં, દેખાય હજી કેટલી બધી પડી છે. તો આપણે છે ને એમાં કીધી હતી કે બે ખાવ, તો મેક્સિમમ આટલી પેડી છે ખાલી આટલી ને આટલી કમથી જીરી કમથી પેડી કટકી, એ તો કઈ ખાલી નથી મસાલાવાળી. એ તો કોકને ખવડાવવા થાય ને, ચેલેન્જ વિડીયો ક્યારે કરીશ ને ત્યારે ખવડાવવામાં કામ આવશે. તો આ Jolo chips આપણે ખાવું કે રે કેટલી બાઈટ છે, આટલી જ આપણી પાસે વધી છે. બીજી પડી એ બ્લુ કલરની છે, એ થોડીક ડુપ્લિકેટ Jolo chips છે, મતલબ છે ખરી પણ થોડીક મોંઘી, પણ આ ઓરિજિનલ વાળાની જે છે ને એ નથી. તો આ Jolo chips ને ખાવાનું ચાલુ કરી. બીક લાગે પણ આપણે પાસે છે ને સેફટી માટે પાસે સ્પ્રાઇટ બ્રાઇટ ને બધું લઈને રાખી જ દીધી છે. મિત્રો, આ તો હવાઈ ગઈ આખી. એમાં ચેલેન્જ એ હતો કે 20 મિનિટ લગીન પાણી નથી પીવાનું, 20 મિનિટ લગીન તો આની અસર ન રહે. પણ આ જે છે ને Jolo chips હવાઈ ગઈ અને આજે છે ને વધારે ગળામાં જ દુખે. જો આ છે ને એ ઠેકાણે જ વધારે લાગે થોડોક છે ને, હું દર ફેરી સેલ્ફી કેમેરા રાખવો પડે છે મારે, એટલે જો મારા ગળા ઉપર તમને ખબર પડે પછી આખું દુખવા માંડ્યું. જરીક ખાય હવે તો અસર થોડીક ઓછી થઈ ગઈ, પણ ગળામાં બહુ દુખે. હવે તો ખાલી મસાલા વાળું જીવે જે હતી ને મિત્રો, બધી અહીંયા વહી ગઈ સાઈડમાં. જાજી આટલી છે, દેખાય કટકી, ખાઈ જાય બધી. બીજી જા દે અને રાખશું ક્યારેક થંબનેલમાં કામ આવે. ચેલેન્જ બહુ અઘરો પડે મિત્રો આ Jolo chips નો. હવે નથી રહેવાતું ભાઈ, હવે નથી રહેવાતું. હવે સ્પ્રાઇટ પીવી જ જોઈએ આપણે. હજી ગળામાં તકલીફ થાય ને એ તમને કેમ મારે કેવું, એ ગળામાં તકલીફ થાય ને એ બહુ વધારે નડે. સ્પ્રાઇટ જ છો, પાણી નથી, પાણી હવે નહીં પીવું પડે, આનાથી રાહત થઈ જાય. કોણ કઈ કામ.
આ ચેલેન્જ મિત્રો બહુ અઘરો પડે, ચેલેન્જ છે બહુ અઘરો પડે. જો આ ગળામાં હે ને થોડીક વધારે ખવાઈ ગઈ, મગજ ઉપર થોડોક ફેર પડે યાર. તમને એમ છે ને કે ખોટે કરે છે, મસ્તી કરે છે, ખોટે ખોટે એમના નાટક કરે. કોઈ પણ નાજી મારી પાસે જૂની પડી ની તો આના કરતા તીખી છે. આવતા રહેજો તમ તાર વડિયા. વડિયાની અંદર જો સ્વામી મંદિર છે ને, ગમે તમે કહો ને સ્વામી મંદિર, સ્વામી મંદિરની એક્ઝેક્ટ જે રોડ આવે ને ત્યાં જ છે આપણું ઘર. એ બાને એડ્રેસ રિવીલ કરી દીધો. તો આવી જજો મિત્રો. Jolo chips જેને પણ ટ્રાય કરવી હોય એને, આપણી પાસે હજી પડી છે થોડીક, તમને પણ ટ્રાય કરાવશે. જેને પણ આ મસ્તીની વાત લાગે છે ને એના માટે સ્પેશિયલ વાત કરવું ખાસ. તો આનાથી તો હાલત ઢીલી થઈ જવાની છે. આ છે ને તમને નહીં કરું રિકમેન્ડ કે તમે આ ખાવ. આ ખાવા જેવી વસ્તુ નથી કે તમે આપણે જે ડેઈલી વસ્તુ, જે વેફર ની બધી વસ્તુ ખાઈ, આ એ વસ્તુ નથી ખાવા જેવી. આમાં ચોખ્ખે ચોખ્ખી બધી વસ્તુ લખી જ છે, કેટલી ડેન્જર છે. જો ઉપર તમે વાંચી લો, આખું દેખાય બધું, તમને હજી ખોલીને દેખાડું. જો મિત્રો, અહીંયા બધી વસ્તુ લખી છે. ઈ ને અહીંયા આખું તમે પોસ્ટ કરીને વાંચી લ્યો. આ છે ને મિત્રો ફેમિલી, અઘરી વસ્તુ છે આ. એમ કે ભાઈ ડેલી ઉપયોગમાં ના હજી ખાવા ના શીખાય કે હું કદાચ ચટણી ખાઉં છું. જે હાવ તીખી નથી ખાતા ને એ તો આટલી નથી ખાઈ શકવાના, ને જે મારા કરતા પણ વધારે તીખી ખાય છે એને તો કઈ આ વસ્તુ લાગવાની જ નથી, કદાચ એ તો ચટણી પર તીખી ખાતા જ હોય, એટલે એ લોકોને કઈ બહુ અસર થવાની નથી. ને જે છે ને એ આ ટાઈપનું છે. અને કેવો લાગ્યો Jolo chips નો ચેલેન્જ વિડીયો? તો સારો લાગ્યો તો વિડીયોને કરી નાખજો લાઈક, ને મસ્ત હજી ચેલેન્જ વિડીયો કમેન્ટ કરી નાખજો. તો આ વિડીયોની અંદર જેટલી પણ ચેલેન્જ વિડીયો તમે કમેન્ટ કરશો ને એ નેક્સ્ટ વિડીયોની અંદર હું ચેલેન્જ વિડીયો કરીશ કમ્પ્લીટ. મતલબ કે જે ડેર કે ને તમે જે કહો મને ડેર કયો તો એ કહેવાય ને ચેલેન્જ કયો તો એ કહેવાય. મતલબ કે ડેરમાં એવું હોય કે તમે જે મને એમ કહો ને કે ભાઈ આખી આખી Jolo chips ખાઈ જા, આખી આખી Jolo chips ખાઈ જવાની. એ તો Jolo chips તો ખાઈ લીધા એટલે Jolo chips નો તો વિડીયો ન કહેવાય. Jolo chips ઉપર બીજી Jolo chips કે એની અંદર નાખી ટ્રાય કરી નહીં તમે કહેજો. તો કદાચ નેક્સ્ટ વિડીયો ની અંદર Jolo chips ને છે ને મેગી અંદર નાખીને ટ્રાય કરશું, Jolo chips વાળા મેગી એવું. ને Jolo chips ની મતલબ કે કમી ચેલેન્જ વિડીયો તમે કરી નાખજો. ચેલેન્જ વિડીયોમાં તમે જેમ કહો ને કદાચ ભાઈ અહીંયા ચેલેન્જ કરો, 12 અવર કરો, 24 અવર કરો, આની અંદર કરો, તમે ગમે જ્યાં કહો ને એ આપણે ચેલેન્જ વિડીયો ચાલુ કરશું ને એના માટે ચેલેન્જ આ વિડીયોના કમેન્ટ બોક્સની અંદર ચેલેન્જ વિડીયો કામ જલ્દીથી કમ્પ્લીટ કરી નાખજો ને આ વિડીયોને સારો સપોર્ટ દેવડાવજો ને જેટલા બધાને શેર કરો એટલા બધાને શેર કરી નાખજો. એ બંને આપણે થોડી ઘણી ચેનલ આગળ આવે ને થોડુંક ભાઈ આપણે કંઈક વધારે તમારા માટે કરી શકીએ. ને ગીવ અવે ની બધું કંઈ કરવું હોય તો કમેન્ટની અંદર કરી નાખજો, ગીવ અવે કરી કે નહીં, ને કમેન્ટ આવશે ભાઈ તો આપણે કરશું ભાઈ નેક્સ્ટ ચેલેન્જ વિડીયો. ને ગીવ અવે કરવું હોય તો ગીવ અવે માટે કરી નાખજો, તો આપણે ગીવ અવે પણ કરશું. તો આજનો વિડીયો ગમે વિડીયોને કદાચ લાઈક, ચેનલને કદાચ સબસ્ક્રાઈબ. મળશું બીજા વિડીયો અંદર, ત્યાં સુધી બાય.